સુરતમાં કામરેજના હલગરુમાં રિક્ષા અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને આ ઘટનામાં રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જોકે આસપાસના લોકો દ્વારા ચાલકને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો અને જેના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. અને ઘટનામાં જોવા મળતા દ્રશ્યો મુજબ સુરતના એક રસ્તા ઉપર સાઈડમાં ઉભેલા ડમ્પરમાં રિક્ષા ઘૂસી ગઈ હતી, જેમાં રિક્ષા પૂર ઝડપે ડમ્પર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો અને રિક્ષા અથડાતા સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ડમ્પર સાથે રિક્ષા અથડાતા સ્થાનિકોએ રિક્ષામાંથી ચાલકને બહાર કાઢ્યો હતો. રિક્ષા ચાલકને અકસ્માતમાં ગંભીર ઇજાઓ પહોંચતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે કયા કારણોસર રિક્ષા ચાલકે બેદરકારી દાખવી તે પ્રકાશમાં આવ્યું નથી. ત્યારે હાલ સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થઈ રહ્યા છે અને સીસીટીવીના આધારે કામરેજ પોલીસે તપાસ હાથ ધરી છે.